ઈ મા બાપ બિચારા છે ને દીકરાનું ઘર ન ભાંગે ને એટલે એટલા માટે ઈ ગામડે વયા જાતા હોય કઈક દુખ સહન કરતા હોય પણ ઈ મા બાપ ક્યારે પણ ન થયેલું હોય ને એવું પોતાનું પેટ જ પોતાને નડે છે કારણ કે લગ્ન પેલા દીકરાને કઈ વાંધો ન હોય મા બાપ ને એવો રાખતો હોય ને કે વાત પૂછો માં પણ જ્યારે ઓલું સ્પેર વ્હીલ આવી જાય ને પછી પચીસ વર્ષ નો પ્રેમ ભૂલાઈ જાય આજે આ વેદના ઘરે ઘરે છે કોઈ બોલી શકે કોઈ નો બોલી શકે

મા બાપ ને ભૂલશો ને એમ કાર્યક્રમ કરું છું પણ મારા મા બાપ